મિત્રો, તમે આંબલી ના ખાતા હોય અને આંબલી વગરની જે ચટણી બને છે એ ચટણીની રેસીપી તમને આપું છું. આ ચટણી તમને ખાટી મીઠી પણ બનશે અને તમે વડાપાવ, ભેળ, દાબેલી, સમોસા, ભજીયા હારે ખાઈ શકશો.
નમસ્તે મિત્રો, તો આજે આપણે એક ખાટી મીઠી મસ્ત ચટણી બનાવવાના છે અને એમાં આંબલી કે ખજૂર કોઈ વસ્તુ આવશે નહીં અને ફટાફટ પાંચ મિનિટમાં બની જાય. તો એ ચટણીની રેસીપી તમને આપું છું. એ તમે ભજીયા હારે, દાબેલી, વડાપાવ, ભેળ, અન્ય કોઈ પણ રીતે તમારે એની જરૂર હોય મીઠી ચટણીની, ખાટી મીઠી ચટણી, તો એનો તમે ઉપયોગ કરી શકો. એવી સિમ્પલ ખાટી મીઠી ચટણીની રેસીપી આપું છું. મસ્ત બનશે અને પાંચ મિનિટમાં બની જાય. તમારા ઘરમાં જે વસ્તુ હોય એમાંથી. તો ચાલો બનાવીએ. એના માટે આ બધું મટીરિયલ લીધું છે આપણે. પહેલાં આપણે આ કોર્નફ્લાવર આવે, મકાઈનો લોટ, એ નાખશું. આ સંચળ છે, આ આમસુરણ પાવડર, કાચી કેરીનો પાવડર હોય, આ કાશ્મીરી મરચું, આ ગરમ મસાલો, આ ચાટ મસાલો, ધાણા જીરું અને ગોળ અને પાણી. એટલી વસ્તુથી આપણે આ ચટણી બની જાય. તો પહેલાં આ બધો મસાલો મિક્સ કરી દઈએ. અત્યારે ગેસ બંધ છે. કોર્નફ્લોર નાખી દઈએ, મકાઈનો લોટ એક ચમચ. પછી આ સંચર પાવડર છે એ નાખી દઈએ એક ચમચ. પછી આ આમસુરણ, કાચી કેરીનો પાવડર આવે એ નાખી દઈએ. જોઈ શકો છો, આમસુરણ થોડુંક વધારે લેવાનું. આ કાશ્મીરી મરચું છે એ આપણે દસ ગ્રામ નાખીએ છીએ, એનાથી કલર સારો આવશે. જો કલર ઓછો પડે તો થોડુંક ચપટી એક અડધી ચમચ નાખી દેવાનું કાશ્મીરી મરચું. આ ગરમ મસાલો નાખી દઈએ આપણે એક ચમચ. તે પછી આપણે આ ચાટ મસાલો નાખીએ છીએ એક ચમચ. અને આ ધાણા જીરું પાવડર છે આપણે શેકેલું બનાવેલું એ નાખીએ એક ચમચ. અને આ ગોળ છે, આ ગોળ સવાસો ગ્રામ છે, સવાસો બસો ગ્રામ એ આપણે નાખી દઈએ છીએ. અને આ અઢીસો એમએલનો કપ છે તો અઢીસો એમએલ પાણી નાખી દઈએ, અઢીસો એમએલ પાણી નાખી દઈએ. અને આ બધા મસાલાને આપણે મિક્સ કરી દઈએ. અત્યારે ગેસ બંધ છે, બધા મસાલા મિક્સ થઈ જાય પછી આપણે ગેસ ચાલુ કરશું. આપણે કાશ્મીરી મરચું હજી થોડુંક નાખી દઈએ છીએ. તો કાશ્મીરી મરચું હજી આપણે સાત ગ્રામ નાખી દઈએ, એનાથી જ કલર આવશે, આનાથી તીખાશ પણ આવશે ને કલર પણ આવશે. તો હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ.
અને આ ચટણીને આપણે પાંચ સાત મિનિટ પકાવવાની અને ગોળને ફૂલ ઓગાળી નાખવાનો. તો આવી રીતે બધા મસાલા મિક્સ થઈ ગયા છે ઠંડા પાણીમાં. હવે આને પકાવી દઈએ. અને આ ચટણીને તમે બહાર રાખો તો પંદર સત્તર કલાક સારી રહે અને ફ્રીજમાં તમે રાખો તો અઠવાડિયા સુધી સારી રહે. તમે ખાઈ શકો બધી, જે આપણે કીધું ભજીયા છે, ગાંઠિયા છે, દાબેલી, વડાપાઉં, સમોસા, એ બધાની હારે હાલે. જેને આંબલી ના ફાવતી હોય અને ઘરમાં કદાચ આંબલી કે ખજૂર ના હોય તો ઇન્સ્ટન્ટ તમારે આ ચટણી બનાવવાની થાય તો બનાવી શકો. અને જો ચટણીની રેસીપી આપણે વિડીયાની બધી સારી લાગતી હોય તો વિડીયાને લાઈક કરજો, આવી ચટણીની જેને જરૂર હોય એને શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે આને છે ને ત્રણ ચાર મિનિટ ઉકળવા દઈએ. મિત્રો, ચટણી ઉકળે એના જો હજી ગોળ છે, ગાંગડા છે, એટલે ચટણી ઉકળે એના બે મિનિટ જેવું શું છે. હજી આપણે આને ત્રણ મિનિટ ઉકળવા દેવું. અને આપણે જે કોર્નફ્લોર નાખ્યો છે એનાથી જો સરસ ઘટ થઈ ગઈ છે. જેમ પડતર થાય એમ હજી ઘટ થાય. એટલે તમે આને પછી એવું લાગે વધારે ઘટ છે તો થોડુંક પાણી નાખી, જેમ જરૂરિયાત મુજબ પાણી નાખીને પણ ખાઈ શકો. તો આપણી ચટણી જો બરાબર મસ્ત દેખાવ પણ સરસ આવે છે. આપણે કાશ્મીરી મરચું જે થોડુંક વધારે માત્રામાં નાખ્યું એને લીધે કલર પણ મસ્ત આવે છે. તો આમાં આપણે કોઈ જાતનો કલરનો ઉપયોગ નહીં કર્યો કર્યો તો પણ સરસ કલર આવી ગયો છે. અને ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. તમારે કોઈ પણ જે આઈટમ આવે એમાં ગળી ચટણીની જરૂર પડે ને તો તમે આવી રીતના ચટણી બનાવી શકો. કોઈ ફટાફટ મહેમાન આવી ગયા, બહેનોને કોઈ આઈટમમાં ચટણીની ગળી ચટણીની જરૂર પડી છે તો આ રીતના ચટણી બનાવજો. અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાલી પાંચ મિનિટમાં આ ચટણી તૈયાર થઈ ગઈ છે. જો કલર પણ કેવો એકદમ ચટણીનો કલર હોય એવો મસ્ત આવી ગયો છે. અને આપણે હવે ચટણી ખાવા લાયક તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને પાંચ મિનિટ ઠરવા દઈએ. આ ઠરી જાય એટલે સેટ ઘટ થઈ જાય પછી હું તમને બતાવું કેવી ચટણી બની છે. તો મિત્રો, આપણે ચટણી આ જો એકદમ ઘટ જે તમારે કન્ડિશનમાં જોઈએ એ રીતના બની ગઈ છે. આમાં ગોળને જે આપણે કોર્નફ્લાવર નાખ્યો એ રીતના મસ્ત બની ગઈ છે. તો આવી રીતના તમે ટ્રાય કરજો, મસ્ત ચટણી બની છે. તો ચટણી ટેસ્ટ કરીને બતાવું તમને કેવી બની છે.
સરસ બની છે ચટણી. આમાં આપણે જે આમચૂરણ નાખ્યું છે એની જે ખટાશ આવી છે, લાલ મરચું કાશ્મીરી નાખ્યું, તીખાશ આવી છે અને ગળપણમાં તો આપણે ફૂલ ગોળ નાખ્યો છે એટલે, અને નમક જે આપણે નાખ્યું છે એ જે મસ્ત મસ્ત બધી વસ્તુનો સ્વાદ આવ્યો છે. અને આવી રીતે ચટણી બનાવજો જે તમને કીધી એ રીતના. ગળી ચટણીની જરૂર હોય એમાં હાલ છે ચટણી તમારે. અને ચટણીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને વિડીયોની જે ચટણીની કોઈને જરૂર હોય એને શેર કરજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, બાપા સીતારામ.